Sabarkantha જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ અત્યાર સુધી હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં પાંચ બાળકોના મોત નીપજ્યા છે. અરવલ્લી અને સાબરકાંઠામાં વધુ એક એક કેસ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના ત્રણ કેસો નોંધાયા છે. સાબરકાંઠામાં વડાલીના નવા ચાપુ ચામુ ગામે અને અરવલ્લીના મેઘરજના ઠેવા ગામે એક એક બાળકના ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાઈ આવ્યા હતા. આ બંને બાળકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે. મહત્વનું છે કે અરવલ્લી જિલ્લામાં બાળકોના મોતથી તંત્ર એલર્ટ થઈ ગયું છે. અરવલ્લી જિલ્લામાં સાડા છ હજારથી વધુ લોકોને સર્વે કરવામાં આવ્યો છે. માખી, મચ્છર અને સેન્ડફ્લાય માખી દ્વારા ફેલાતા ચાંદીપુરા વાયરસને મળતા આવતા લક્ષણો ધરાવતા શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ, અનિદ્રા, અમુક કલાકોમાં કોમામાં સાથે ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો સહિતના લક્ષણો આવતા હોય છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ અત્યાર સુધીમાં પાંચ બાળકોનો જીવ લીધો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો ધરાવતા ચાર જેટલા બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે વાયરસ વધુ લોકોમાં ન પસરે તે માટે હાલ તંત્ર કામ કરી રહ્યું છે.